Case Study Day 14. Case કંઈક એવો છે, પહેલાના જમાનામાં એવું હતું કે જ્યારે પણ જમીનની તબદીલી થાય કે કોઈ પણ મિલકતની તબદીલી થાય ને, તો કાયદાની ખબર ના હોય એટલે અણસમજના કારણે કે પ્રોપર જાણકારી ના હોય એના કારણે કોઈ રજીસ્ટર્ડ ડોક્યુમેન્ટ ના થાય. નોર્મલ એક લખાણ જેવું લખાઈ ગયું હોય, લખાણમાં એક જે વ્યક્તિ છે બીજી વ્યક્તિને તબદીલ કરી નાખે. આવા કેસમાં શું થાય? કેસ કંઈક એ રીતનો છે કે 1965ની સાલની વાત છે. 1965ની સાલમાં એક વ્યક્તિ બીજી વ્યક્તિને જમીન વેચાણ આપે છે. જે વ્યક્તિને જમીન વેચાણ આપે છે ને એ વ્યક્તિ પણ ગામડા એ જ ગામની હોય છે, એટલે કે એ લોકોને ઇન્ટરનલ તો બધી જાણકારી હોય જ, એટલે એમને અણસમજ ગણો કે ગમે તે, તો એ ગામના જ વ્યક્તિ છે ને, તો આ બધું લખાવાની ક્યાં જરૂર છે? એટલે એ લોકો શું કરે કે બધું કશું લખાણ કોઈ પણ પ્રકારના કરાવે નહીં. હા, અવેજની તબદીલી થઈ ગઈ હોય, કબજો સોંપાઈ ગયો હોય, એ પ્રકારની જે તબદીલી બધું થઈ ગયું હોય, પણ રજીસ્ટર્ડ ડોક્યુમેન્ટ થાય નહીં. રજીસ્ટર્ડ ડોક્યુમેન્ટ થાય નહીં એટલે એના માટે શું થાય કે જે જમીનના રેકોર્ડ્સ હોય ને, 7/12ના ઉતારા, એ બધામાં તો જે જૂના માલિક છે એનું ને એનું નામ કન્ટિન્યુ આવે. જે તે વખતે જમીનના એટલા ભાવ પણ નતા, ભાવ નતા એટલે કોઈને સપનામાં પણ વિચાર્યું ના હોય કે ભાઈ તમે આમાં શું કરી શકો. થાય એવું, અત્યારના સમયમાં એ જે જમીનો છે એ મોકાની જમીન બની ગઈ હોય, એટલે એના ભાવ પણ આસમાને હોય. એ સંજોગોમાં જે લોકોના નામ રેકોર્ડ્સમાં ચાલતા હોય, કારણ કે રેકોર્ડ્સમાં પણ હવે તો શું હોય, 1965ની સાલનું લખાણ હતું, એટલે અત્યારે પણ એના જે વારસદારો હોય એ જ 7/12માં હોય, વારસદારોએ વારસાઈ નોંધો પણ કરાવી દીધી હોય. તો એ સંજોગોમાં જ્યારે વારસદારો રેકોર્ડ્સ પર ચડી ગયા હોય અને વારસદારો તે જ જમીન બીજા કોઈને વેચાણ કરી નાખે, વેચાણ કરે, ચલો એક વખત તો વેચાણ કરે બરાબર, એક વખત વેચાણ કરે, એક વખત પછી બીજી વખત વેચાણ કરે, એક વખત જે વેચાણ કર્યું હોય ને પહેલી વખતનું, એનું અમે લોકો 7/12માં કોઈ નોંધ પડાઈ ના હોય. એ વેચાણ હતું 2008નું, એમાં કોઈ વેચાણ એની નોંધ પણ નથી પડાઈ, એટલે ખાલી રેકોર્ડ પર દસ્તાવેજ હતો, ખબર નથી કે ભાઈ આની નોંધ કેમ નથી પડાઈ. પણ એની નોંધ નહીં પડાવવા પાછળનું પણ એક કારણ હતું. કારણ કંઈક એ રીતનું હતું કે જે વ્યક્તિએ જમીન વેચાણ લીધી હતી ને એ બિનખેડૂત હતા, એટલે બિનખેડૂત હતા એટલે એ લોકોએ શું કર્યું કે નોંધ પડાઈ નહીં. પછી ખબર પડી કે જે તે વખતે કે ભાઈ હવે આ જમીનમાં બિનખેડૂત છે એટલે આ નડશે, એટલે ઓટોમેટિકલી એ લોકો અંદર અંદર જ એ વેચાણ દસ્તાવેજ આખો કેન્સલ કરી નાખ્યો. કેન્સલ કરી અને પાછળથી પાછું બીજી વ્યક્તિને વેચાણ કર્યું કે જે ખેડૂતમાં હતા, અને એ તબદીલી અત્યારે તાજેતરની હતી. તાજેતરની હતી એટલે જે વેચાણ લેનાર, જે 1965ના વેચાણ લેનાર હતા ને એને અત્યારમાં ખબર પડી કે ભાઈ આ જમીનમાં આવી રીતે વેચાણની તબદીલી થઈ છે. એટલે એમણે શું કર્યું, સિવિલ કોર્ટમાં દાવો કર્યો. સિવિલ કોર્ટમાં જો દાવો કર્યો તો કે એ સિવાય એ શું કરી શકે આ જમીનમાં, અને કેટલા ખોટા ટ્રાન્ઝેક્શન થયેલા હતા. સૌથી પહેલા તો 1965નું જેણે પણ જમીન વેચાણ લીધું એ પણ એની ભૂલ જ ગણાય કે ભાઈ એને રજીસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ કરાવી દેવો જોઈએ, પણ ખબર નથી. પણ એના માટે એવું જરૂરી નથી, કારણ કે સુપ્રીમ કોર્ટના અને હાઈકોર્ટના ઘણા બધા જજમેન્ટ એવા છે કે ભાઈ તમે મૌખિક કરાર હોય ને તો એને પણ કોન્ટ્રાક્ટ એક્ટ હેઠળ વેલિડ ગણેલા છે.
આવા કેસમાં તો ચલો મૌખિક કરાર તો ઠીક, આમાં તો એક નોર્મલ લખાણ હતું અને લખાણની અંદર બંને પાર્ટીઓની સહી, સાક્ષીઓની સહી, બધું જ હતું. કિંમત લખેલી હતી કે અને કહેવાય ને કે વેચાણ ન દાવે, આપણે જે બધું લખતા એ પ્રકારની બધું લખાણ કરેલું. તો ખાલી તકલીફ એક જ વસ્તુની હતી કે એની ઉપર સ્ટેમ્પ નતો વાપરેલો અને એ જ જમીનનો જે રજીસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ કરેલો નતો, બાકી બધી તબદીલી થયેલી હતી. આ કેસમાં જે નવો વેચાણ દસ્તાવેજ છે ને એને કેન્સલેશન માટે તમે સિવિલ કોર્ટમાં દાદ પણ માંગી શકો છો. તમારા કરારના આધારે જેના વારસદારો છે તમને વેચાણ દસ્તાવેજ કરી આપે એવી માંગ પણ તમે કરી શકો છો. તમારી પાસે આટલા લાંબા વર્ષનો કબજો છે એ પણ તમને પ્રોફિટ અપાઈ શકે છે. જે તે વખતે જે સાક્ષીઓએ સહીઓ કરેલી હતી, અત્યારે સાક્ષીનું હોવું ના હોવું એ તો બહુ અલગની વાત છે, પણ એના વારસદારો છે, ગમે તે ગામના કોઈ લોકો કબૂલાત આપે કે ભાઈ હા આમની જ જમીન છે, એ પણ તમને પ્રોફિટ આવી શકે છે. કેસમાં નુકસાની પણ છે. કઈ રીતની? કે આ જમીનમાં જે એક ટ્રાન્ઝેક્શન થયું ને બિન ખેડૂત વાળું, એ નુકસાની આપે. કેમ? કારણ કે બિન ખેડૂત ખેતીની જમીન લે તો ભાઈ આ જમીનમાં શરત ભંગ કહેવાય ને, સરકાર પણ એન્ટર થઈ શકે. તો આવી જમીનમાં જ્યારે પણ તમે તમારી જમીનમાં કોઈ પણ આવા જ કોઈ જૂના કરારો પડેલા હોય ને તમે એના કોઈ દસ્તાવેજ ના કરાયા હોય તો એને વહેલી તકે કરાવી દેજો કે જેથી કરીને આવા રેકોર્ડ્સની પ્રોબ્લેમના કારણે તમારે મુશ્કેલીમાં ના મુકાવવું પડે. આવી જ આપણી કેસ સિરીઝ જે છે કેસ સ્ટડીની એ આગળ પણ ચાલતી જ રહેશે, તો જોડાઈને રહેજો અમારી યુટ્યુબ ચેનલ adv.kinjalpatel પર. જય ભારત, જય જય ગરવી ગુજરાત.